પણ સાહેબ તમને એસડીએમ સાહેબ ની છે એની માટે તમારે જે કઈ પ્રશ્નો કરવા હોય બરાબર છે મને હું સાહેબ નો સબ ઓર્ડિનેટ પણ સાહેબ આવશે આમાં સાહેબ ચોખ્ખું લખેલું સાહેબ તમે જોઈ શકો છો સાહેબ મારો તો મને હુકમ છે નહી કઈ આ તો કોર્ટે કરેલો છે સાહેબ કોર્ટે મને હુકમ કર્યો છે તમે જોઈ લો સાહેબ બરોબર કામ ચલાવવું મને હુકમ મને આપેલો હોય જયારે કોર્ટ કેસે મને કામ કરવા દેવાની કે જે હશે મને તમે કાગળ આપો પછી તમે કામ ચાલુ કરો હું તમને કામ આપણે બરોબર

મને મારી ફરજ માટે મને મારા અધિકારીએ જે સૂચના આપી છે એ કામગીરી હું કરું પણ સાહેબ તમે અધિકારીને એવું કહી શકો કે પણ એની માટે જ હું તમને એવું કહું છું કે પ્રાણ સાહેબ આવે છે

મને કેસે મારા સાહેબ તરત કામ ચાલુ કરવા દેવાનું બરોબર મને જે જે કાયદેસર નિયમ પ્રમાણે થશે એટલે કરવા જ દેવાનું કામ કરવાની કોઈ તમને ના ન પાડતો જ્યાં સુધી સાહેબ મને મનાય હુકમ હે ત્યાં સુધી હું કામ નહીં કરવા દઉં મને સાહેબ મનાય હુકમ હે તો હું નો જ કામ કરવા દઉં નહીં તમે તમારી જગ્યા સાચા છો હું તમને કોઈ જગ્યાએ એવું નથી કેતો તમે કોઈ ખોટી રજૂઆત કરો છો તમારી વાત સાચી છે બરાબર તમે યોગ્ય રજૂઆત કરો છો પણ હું મારી ફરજ બજાવવા આવ્યો છું વાત સાંભળો તમે મને જે પ્રશ્ન કરો છો મારા અધિકારી આવે છે જેની મને સૂચના મળી છે સાહેબ આવે તમે આ પ્રશ્ન સાહેબ ને કરી દો હા તો કઈ વાંધો સાહેબ આવે ત્યાં સુધી સાહેબ વેટ કરો હું ક્યાં ના પાડું હું મને સાહેબની સૂચના કામ ચાલુ કરવાની છે એટલે કામ ચાલુ સાહેબ એમ ન થાય ને સાહેબ મને મને હું કમેન તમે કામ કરી રીત કરી શકશો એ તો એની માટે તમે એવું કામ કરી શકો જો તમે તે લાયા છો તો તમે તમારે કન્ફર્મ કર દો

ના ના તો આપડે ત્યાં પ્રશ્ન જ નથી ને આવે પછી કામ ચાલુ કરોડ વાદી લખેલું છે શબ્દ આપડે આવે પછી ક્યાં કઈ બન પાંચ મિનિટ પછી તમ પાંચ મિનિટ પછી તમ ચાલુ કરજો હજી હું તમને ક્યાં ના છું અમે કોઈ ઓબ્જેક્શન જ નથી લેતા કે તમે રેકોર્ડિંગ ન કરો સાહેબ આવી જાવ સર ધીમે ધ્યાન રાખજો કંપની અપીયર થઈ ગઈ છે કોર્ટમાં થઈ ગઈ છે મંજૂર નથી થઈ છે કાલે ખરી નકલ કઢાવવા આપી દીધી બરોબર ખરી નકલ તમને આપી દઉં કે તમારા જે વકીલ નો વીપીર મંજૂર જ નથી બેસાડવાનું મેં કામ ના કરવાનું હુકમ કહું લીધું છે બરોબર મારે શું કરવાનું સાહેબ મને કોર્ટે મને હુકમ આપ્યો તમે ન કરો મારે તો સાહેબ અહીંયા જવાનું થશે મારી પાસે એક જ રાસ્તો હું ક્યાં કહેવું સાહેબ કહે છે ને જવાનું કોર્ટમાં જવાનું

સાહેબ પોતે એસડીએમ સાહેબ આઈ તો હું ઓરકો સાહેબ એટલે સાહેબ ને હું બે ત્રણ વાર મળે હું ક્યાં ના પાડું એટલે સાહેબ ને તમે એમ કો એમને હુકમ લે સાહેબ પોતે જ હુકમ છે પણ હું ક્યાં ના પાડું હું સાહેબ હું ખાલી માનો કે હુકમ કર્યો કે ભાઈ આનું કામ કર નાખો એ પર પાલન ન થાય તો મારી પાસે આવે ભાઈ આની અમલી અમલવારી કરો એટલે મારે કરાવવાની થાય તમને હુકમ કોર્ટ આપ્યો છે કોર્ટ ની અમલવારી થાય તમે કોર્ટ માં જાવ પાછા અને ત્યાં માંગો દુવાય કે ભાઈ અમને આ રીતનું થાય છે આ લોકો અમારા બળજબરી ગુસ્યા છે બરાબર કોર્ટ ફરીથી હુકમ કરશે અમે પાડશું બોલો હવે તમારે કોર્ટમાં જવું છે કે પોલીસ સ્ટેશન આવું છે સાહેબના હું તમને કોર્ટમાં જવાનો હું આ તો પછી ધંધા સાહેબના બરોબર નામદાર કોર્ટમાં જઈ શકો છો એ તો હું તો કોર્ટમાં જ હું ક્યાં ના પાડું છું મેં કી તમને મેં કોઈ વ્યાજબી શબ્દ કીધો હોય કોઈ સ્ટાફ ને કા સાહેબ ના પણ સાહેબ હું તો ખાલી એટલું કીધું રિક્વેસ્ટ કરી કે સાહેબ આવે ત્યાં સુધી સુદીરો સાહેબ મને કે એટલે હું આ કરી હોય બરોબર મેં કીધું મેં કી બીજો કોઈ ગેર ગેર કીધો હોય તમારી સાથે કોઈ અધિકારીઓ બધાય કેલાથી છેલે ઉદિનું રેકોર્ડિંગ છે મારી પાસે હું એક શબ્દ એવો બોલો નથી તમે એવું બોલ્યા જ નથી એવો તમે ગેરવર્વર કર્યો નથી તમને કરવો પડે બરાબર નકો બીજી ટીમો છે છે ત્યાંથી પહોંચી ગયા ત્યાંથી